Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
જામનગરના રાંદલ નગરમાં ગાય પર દુષ્કર્મ આચર્યા હોવાનો મામલો સામે આવ્યો. પોલીસે આરોપીને દબોચી લીધો. ઘટનાના સીસીટીવી સામે આવ્યા હતા. ગાય પર દુષ્કર્મ આચરનાર આરોપી પરપ્રાંતીય છે. યુપીનો જયવીર સિંહને પોલીસ દ્વારા દબોચી લેવાયો. ધાર્મિક લાગણી દુભાવવાની સહિતની કલમો લગાવવામાં આવી.
જામનગરના રાંદલનગર વિસ્તારમાં સિટી બી ડિવિઝન એરિયામાં અ, ગઈકાલે એક સીસીટીવી ધ્યાને આવેલા હતા, જેમાં એક અજાણ્યા વ્યક્તિ દ્વારા અ, ગાય સાથે અનનેચરલ એક્ટિવિટીઝ કરતા હોવાનું ધ્યાને આવેલું હતું. આ બનાવના અનુસંધાને city B division police station અને એસઓજી અને એલસીબીના સ્ટાફ દ્વારા આ બાબતની તપાસ કરી અને જે આ અજાણ્યો ઇસમ હતો તેને પકડી પાડવામાં આવેલો છે અને જેનું નામ અ, છે એ જયવીરસિંહ પ્રહલાદસિંહ બઘેલ અને મૂળ ઇટાવા, ઉત્તર પ્રદેશના હોવાનું જાણવા મળેલ છે. એ થોડા સમયથી જામનગરમાં, થોડા વર્ષોથી જામનગરમાં અહીંયા વસવાટ કરે છે અને અહીંયા અ, નોકરી કરે છે. આ બાબતના અનુસંધાને city B division police station વિસ્તારમાં અ, પોલીસ સ્ટેશનમાં Prevention of Animal Cruelty એક્ટની કલમ અગિયાર એ મુજબ તેમજ બીએનએસ કલમ બસો નવ્વાણું મુજબ અ, લોકોની ધાર્મિક ધાર્મિક લાગણી દુભાવવા બાબતની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને આ જે અ, આરોપી છે અ, એની અટક કરી અને હાલ આગળની પ્રોસેસ કરવામાં ચાલુ છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.